વાંકી ગામે પર્યાવરણ જાગૃતતા અને ઝેરી બાવળ સફાઈ અભિયાન યોજાયો. મુન્દ્રા તાલુકાના વાંકી ગામે ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર સુખનું સરનામું દ્વારા વાંકી ગ્રામ પંચાયત અને વાંકી જૈન મહાજનના સહયોગથી પર્યાવરણ જાગૃતતા અને ઝેરી બાવળ કટિંગનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્ય માટે મુખ્ય દાતા શ્રી મૂલચંદભાઈ રવજીભાઈ છેડા પરિવાર વાંકીનો સહયોગ રહ્યો હતો. ગામના સરપંચ પર્યાવરણ પ્રેમી ભરતસિંહ જાડેજાએ ગામને નંદનવન બનાવવાની નેમ વ્યક્ત કરી હતી. ગામની સફાઈ અને વિકાસ માટે જૈન અગ્રણી અને મુખ્ય દાતા મૂલચંદભાઈ છેડાએ હંમેશા સહયોગ આપવાની ખાતરી આપી હતી. કાર્યક્રમના અધ્યક્ષ અને મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા અને મુન્દ્રા મામલતદાર શ્રી જાવેદભાઈ સિંધીએ ગામની પ્રગતિ માટે વહીવટી પ્રક્રિયામાં મદદરૂપ થવાની ખાતરી આપી હતી. મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ સ્વાગત પ્રવચન નિઝારભાઈએ કર્યું હતું. જિલ્લા પંચાયતના મહેન્દ્રભાઈ ગઢવી, ઉપસરપંચ રાજેશભાઈ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, દેવશીભાઈ પાતારિયા, યુવરાજસિંહ જાડેજા, અનિરુદ્ધસિંહ જાડેજા, મુન્દ્રા ન્યાય સમિતિના પ્રેમજીભાઈ સોધમ, મુન્દ્રા તાલુકા ભાજપ મહામંત્રી રવાભાઈ આહિર, ગ્લોબલ કચ્છના જયંતિભાઈ મામનિયા, કપિલભાઈ વ્યાસ, ભરતભાઈ આહિર, લાખાપર સરપંચ રણજીતસિંહ, વાંકીના તલાટી હાર્દિકસિંહ વાઘેલા, નિકુલગીરી ગુસાઈ, લાખાભાઈ રબારી, રામજીભાઈ કોળી, અનવરભાઈ, હેમરાજભાઈ, હેમુભા મમુભા, કરસનજી, શંકરભાઈ, પ્રકાશભાઈ, સુરેન્દ્રભાઈ છેડા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ રવાભાઈ આહિર, મુન્દ્રા તાલુકા ભાજપના મહામંત્રી. આજના કાર્યક્રમ અંગે ગ્લોબલ કચ્છ અને કચ્છ મિત્ર સુખનું સરનામું અને વાંકી મહાજનના સહયોગથી ગાંડા બાવળ કાઢવાનું જે આ ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે મહાજન તરફથી, તે બદલ મહાજનનો ખૂબ ખૂબ આભાર. અને આ ભૂખી નદી એક ખૂબ જ જૂનામાં જૂની નદી છે, આ વિસ્તારની પ્રખ્યાત નદી છે અને નદીમાંથી બાવળ નીકળી જશે તો ગાયોને પણ ચારિયાણ માટે ખૂબ ઉપયોગી થશે. અને અહીંથી મારું તો એવું માનવું છે કે કચ્છ ગ્લોબલ અને મહાજનના સહયોગથી મુન્દ્રા સુધી જો આ નદી એક પ્રખ્યાત નદી છે એ સાફ બાવળિયા થઈ જાય એવી મારી માંગણી છે. અસ્તુ. ખેંગારસાગર ડેમનો રસ્તો ઘણા ટાઈમથી ગામ લોકોની માંગણી છે, તો એના માટે રસ્તાનું એવું છે, બાંધકામ વિભાગમાં આ રસ્તો નથી આવતો, આ રસ્તો જિલ્લા પંચાયતના સિંચાઈ વિભાગ તરફ આવે છે. એને એક વખત મેટલિંગ કરેલ છે, પરંતુ મેટલિંગ કરવાથી રસ્તો બગડ્યો છે, એટલે ખેડૂતોની માંગણી સાચી છે અને ત્યાં પર્યટન પણ ઘણા લોકો આવે છે અને રસ્તા ઉપર જઈ શકતા નથી. ક્યારેક ડેમ ઓવરફ્લો થાય ત્યારે પણ ત્યાં પહોંચી શકાતું નથી, એટલે રસ્તો તાત્કાલિક બનવા માટે અમે વધુ રજૂઆત કરશું એવી ગામ લોકોને ખાતરી આપી છે.
મારું નામ જયંતિલાલ જેઠાલાલ મામણિયા, ગ્લોબલ કચ્છના પ્રતિનિધિ તરીકે અહીંયા છું. આજે વાંકી ગામે ગ્લોબલ કચ્છનું બાવળ સફાઈનું અભિયાન ચાલુ કરેલ છે અને હવે ઉપરને અમે ખેંગાર સાગરથી કરી અને મુન્દ્રાની નદી સુધી તેત્રીસ કિલોમીટરનો જે રસ્તો છે એમાં જે જે અમારા ઉપર બે ચેક ડેમો બનાવવાનો વિચાર છે અને જે રિચાર્જ બોર છે લગભગ બત્રીસ રિચાર્જ બોર આવે છે, એ બત્રીસે બત્રીસ બોર રિચાર્જ કરશું. જે ચેક ડેમો બનેલા છે એની હાઇટ વધારવાની છે, એ હાઇટ વધારશું અને ઉપર જે બીજા કાંઈ સફાઈનું આવશે એ ગ્લોબલ કચ્છ આગળ હમણાં સર્વે ચાલુ છે તેત્રીસ કિલોમીટરનું, એ લગભગ આવી જશે એમાં.
નમસ્કાર. ગ્લોબલ કચ્છ કચ્છ મિત્ર સુખનું સરનામું ની આજે વાંકી ગામની પહેલ છે, જે ઝેરી બાવળ સફાઈ અને વૃક્ષારોપણ માટેની એનો આજે શુભારંભ કરવામાં આવ્યું છે. વાંકી ગામના સરપંચ શ્રી ભરતસિંહ બાપુ, જેમણે ત્વરિત નિર્ણય લઈ અને આ પહેલને બિરદાવી છે અને આ કાર્ય આજથી શુભારંભ કર્યું છે, એના માટે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ વાંકી ગામને અને વાંકી ગામના લોકોને કે ભાઈ આ જે પહેલ છે એમાં ખૂબ સરસ રીતે કાર્ય થાય, ગામની ગૌચર જમીનો સાફ થાય, ગામની આ ગામની જે દરેક એન્ટ્રીઓ છે એ ખૂબ સુંદર રીતે સાફ સફાઈ થઈ જાય અને તળાવો આવેલા છે એમાં પણ જે ઝેરી બાવળોએ ભડો લીધું છે એ સફાઈ થાય, જેથી જનાવરો માટે, પ્રાણીઓ માટે એ પાણી પીવાલાયક બની રહે અને ગામ લોક ઉપયોગી કાર્યો થાય એવી અમે અહીંથી સૌને બિરદાવીએ છીએ. ધન્યવાદ.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી બસો એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક યશ enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number eight seven five eight six triple zero double zero.
Looking for expert taxation and labor law consultant? Look no further. A C N Consultancy Services is here for you. For over twenty-five years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since nineteen ninety-four. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide. Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that A C N Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.